તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોમાં. મિત્રો, અત્યારે વાગ્યા છે 8 અને મસ્ત નાહી ધોઈ ફ્રેશ રેડી થઈ જઈએ છીએ. મારા ભાઈને માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે. ફક્ત ને ફક્ત આપણે ચા નાસ્તો કરવાનો બાકી છે મિત્રો. બાકી રાજુ કાકો, નિકો અને રાખો મોમો બહાર આવીને બેઠા છે આપણે વાટ જોઈ, કારણ કે રાત્રે ફોન આવ્યો હતો કે વહેલા તૈયાર થઈ જજો. રાજુ કાકા હમણાંથી બહુ દિવસથી વહેલા વહેલા તૈયાર થઈ જાય છે અને વહેલા આવીએ છે. એમનું કામ અમારા ગામથી 5 કિલોમીટર દૂર છે સર, તો પણ ત્યાંથી વહેલા આવો ને આપણે થોડા એક લેટ પડી જઈએ છીએ. તો મિત્રો, એવાનો વધારે રાહ જોવરાવી નહીં અને આપણો મસ્ત ચા નાસ્તો રેડી થયો છે, તો મસ્ત ચા નાસ્તો કરી લઈએ. તો કે ડીગુ, અલી ડીગુ, ઓ ડીગુ, અલી ડીગી. મિત્રો, ડીગી બહાર દેખાતી નહીં, શિખર શું થઈ છે? મારા ભાઈ મહાણે છે, બેસવાનું ચાર પૂરો કરવા ગયા છે ને. તો મિત્રો, પછી રાજુ કાકા એવાના અંગાથી અને ડીગીના અંગાથી એ મુલાકાત કરાવીએ તો બન્યા રહો. શેમ નહીં આ બાજુ? શેમ નહીં? મને જવા દે ક્લિયર. એ છોકરા, મારા વિડીયો બનાવવા જવાને જવા દે. શું કરવું હતા? ચા પીને પછી જાઉં. હાલ બોલો, હાલો, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, જય માતાજી. ઊંટો કે પછી બતાવો. બોલો હાલો, જય માતાજી.
જય માતાજી.
મિત્રો, સાવી જો દાંતણ કર્યું કે નાસ્તો કરવો?
મિત્રો, કર્યું.
અમે તો બધું કર્યું.
હા.
અમે તો બધું કર્યું, નાસ્તો બધું એ. આ ખુશી બે કે મુન્યો ને હામાં જો અને હું પપ્પા હંગાત વિડીયો બનાવજો, પણ પપ્પો નહીં લઈ જતો. હું તો બાકમાં ગલ્લા જોઈ. ટાટા. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 9. મસ્ત શૂટિંગમાં આવીએ છીએ. શૂટિંગની શરૂઆત કરી દીધી છે. અને મિત્રો, આજ મસ્ત ખતરનાક વિડીયો છે. મોમો ખાટલામાં ઊંઘી રહ્યા છે.
મારા પાછળ વિડીયોનો કટ ચાલુ છે. મિત્રો, ચશ્મા પહેર્યા છે, એના પર કોઈ કોમેન્ટ ના કરતા. આપણો ભગાનો રોલ એવો છે એટલા માટે એ ચશ્મા પહેર્યા છે. થોડું ડોન જેવું બતાવવાનું છે, એવો કટ છે, એટલા માટે મિત્રો ચશ્મા પહેર્યા છે. તો મિત્રો, વિડીયો મસ્ત કોમેડીથી ભરપૂર આવશે અને મસ્ત એકાદો કટ ચાલુ થાય એ તમને બતાવીએ, તો તમે બન્યા રહેજો. મોમો એટલે ઊંઘી રહ્યા.
અત્યારે તું બખાડો કર્યા વગર જા, બે દાડા શેરી પૈસા તારા ઘેર આવીને આલી ગયો જાય.
જો એ વાયદા બાયદા મારે નહીં જોવું. અમુક ખરો ને હું તારા ઘેરથી પૈસા લીધા વગર જવાનો નહીં. તું ગમે તે કર, મને પૈસા દે.
એટલે તું શેમ આટલો બધો પાવર કરું છું? વાયકણ આઈ ગોપાળિયા, હા?
પાવર એટલે લે.
તારે કોઈ બે દાડામાં પૈસા આલ્યા છે અને જા, નહીં આલવા તારથી જે. તું શેમ આટલી બધી ગરમી કરે છે લે?
એટલે હું કોઈ પૈસા મેં દે દોન માલ દીધા હોય તને લે?
એટલે ગરમી નહીં કરવાની. મારા ઘેર આવીને તને ગોપાળિયા કહી દઉં, નકર કોળી મેળો તો બોડું ફોડી નાખે. અને અમુક તારાથી જે ફોતરું તોડવું હોય ને તોડી નાખ. જા, નહીં આલવા, હેટ જતું રે.
એટલે નહીં ચાલવા તારે?
નહીં આલવા કીધું તો ખરું, જતો જા હેડ સોનું મોનું.
દોઢ ફૂટિયા મજા નહીં આવે, ધ્યાન રાખજે.
એટલે દોઢ ફૂટિયા કોને કીધું લે? હા?
મારા
ગોડામાં કોળી મેલો તો બોડું ફોડી નાખ્યો, હવે જતો ન કામલો.
પૈસા લેવા આવ્યો તને તો ઢાફલું થઈ ગયું તું શિયાળ જેવું. આમાં વાત કોઈ
કરો મારા ઘેરથી હેડોથી નહીં મળે.
પૈસા તો હું આજે નહીં છોડું, કાલે નહીં છોડું, ધ્યાન રાખજે.
હા હા નહીં આલવાની. અમુ તારાથી જે ફોતરું તોડવું હોય ને તોડી લેજે તું તાર જા.
હાર તાણ મુએ જોવું તું સેવા રાખી છે પૈસા હા ખા તાણ.
અમે નેકળ અંકલ મારા ઘેરથી હેડોથી.
નેકરું જ છું ને પૈસા લયો હોય કણ આઈને જ લયો તું જો થાણ.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 11 અને આ મસ્ત શૂટિંગ પૂરું કરી અને હવે ઘેર આવ્યા છીએ. મિત્રો, આજે આપણો નાસ્તો હાલવાય નહીં જવાનું, સાંજની પોટલીઓ લેવાય નહીં જવાનું, કારણ કે આપણા ભાઈ એરંડા છે ઘર આગળ. ઈકણ મારા ભાઈ અને મારા બુન બે બે ઈકણ જ સાર લે છે અને ઈકણ રોપ જોડ્યો છે એટલા માટે. બાકી તો મિત્રો, ટાઈમ થઈ ગયો છે શૂટિંગમાં નીકળવાનો, ફટોફટ નીકળીએ શૂટિંગમાં. જો ડીકુ નહીં ધોઈ. હા, ખાવું નહીં ભાઈ, ખાવું નહીં છોકરા? લ્યોડો તાન, ફોન બંધ કરી દો. હા, અલે એ બે તો ટાવર નહીં આવે, ટાવર નહીં આવે ભાઈ. હડો ખાવા હડો, કે થોડી વાર બંધ કરીને મેકી દો, હડો. તો મિત્રો, ડીગુ તમે શિખર આવે છે કે નહીં ફોન મેલી. બાકી ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે અને જમવા માટે હું બનાવ્યું છે તમને બતાવું મિત્રો. મગનું શાક છે, પછી ઘઉંની રોટલીઓ છે મિત્રો, જોઈ લો ગરમા ગરમ. અને બનાવી છે પાછી આજે ધોણી.
અમારે તો મિત્રો ઘેર જ છે જે બધું બીજરા બીજરા બધું, બાકી છાશ છે મસ્ત. તો સરસ જમી લઈએ અને જમીન પછી સીધી જ મુલાકાત કરીએ મિત્રો જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગ, તો બન્યા રહેજો. તો મિત્રો, મસ્ત જમી અને નીકળી જાય છે શૂટિંગમાં. બાકી આપણા કપાસમાં જો બળદથી ઓર ચડાવી દીધા છે. કપા શું કહીશું, જરા કોમેન્ટ કરી દેજો કેવા લાગે છે. આખા ખેતરમાં મિત્રો આવડા આવડા કપા થઈ ગયા. પણ ખેતી સારી છે. બાકી વાદળો જબરજસ્ત ચડાયો, પણ વરસાદ, વાયરો આવે પણ વરસાદ નહીં આવતો. તો મિત્રો, હવે નીકળીએ શૂટિંગમાં. ખેતરમાં તો પહોંચી જાય છે બેગ બેગ લઈ. હવે જંત્રાલ જઈને બેસશે અને ટીમના બધા સભ્યોની વાટ જોઈએ. પછી શૂટિંગ ચાલુ થાય એટલે મસ્ત એકાદ બે કટ બતાવીએ, તો બન્યા રહેજો મિત્રો. મિત્રો, અત્યારે વાગ્યા છે 1:30. મસ્ત શૂટિંગમાં આવી જાય છે. આજે મોંમાં ગેરહાજર છે, રજા પાડી છે, શૂટિંગમાં આવ્યા નહીં, કારણ કે ઈવાના ઘેર થોડી તકલીફ હતી એટલા માટે. તો મિત્રો, જીવનલાલનું, ખેમાનું અને શુંભાઈનું ઘર બતાવીએ છીએ. એ કણ આવી જઈએ છીએ. આજે આખો વિડીયો ખેમાના, શુંભાઈના, જીવનલાલ ઉપર છે, તો મસ્ત વિડીયોમાં બન્યા રહેજો. લગભગ લગભગ મિત્રો મેન પાત્રમાં આપણે જ છીએ, એટલે કદાચ એક કટ બતાવવાનું સેટિંગ ના થાય, કારણ કે બધા કટમાં આજે મોંમાં નહીં, એટલે આપણે બધું સાચવવું પડશે ને મેન રોલ આપણે કરવો પડશે એટલા માટે. છે મારે હું કહું તારા વીડિયો કોલ કર્યો. તો મિત્રો, મસ્ત શૂટિંગ પૂરું કરી દઈએ અને કદાચ તો સેટિંગ થાય, બતાવવાનું થશે તો એકાદો બતાવશે, તો બન્યા રહેજો. તો મિત્રો, હવે શૂટિંગ પૂરું કરી અને ઘરે નીકળ્યા છીએ. જોઈ લો, વાતાવરણ એક નંબર બનાવી દીધું છે મિત્રો. વરસાદના ચોટાય પડવા માંડ્યા, જોઈ લો. મિત્રો, આપણે છે સારી સેફ જગ્યા જોઈ અને ઊભું રહેવું પડશે. બાકી તો શૂટિંગમાં આજે આપણો કટ એક લેવાની મજા આવી નહીં, મેળ આવ્યો નહીં મિત્રો, કારણ કે બધા કટમાં મિત્રો આપણી હાજરી હતી ને એટલા માટે. અને વરસાદ જબરજસ્ત ચાલુ થઈ ગયો હતો મિત્રો. વરસાદ આવતો નહીં જોવો એવો, વાદળો તો શું જોરદાર. થોડી એક વાર 10 એક મિનિટ આવી અને પછી બંધ થઈ જાય. જો ચાલુ થયો પાછો.
તો મિત્રો, હવે ઘેર જઈ અને મળીએ, તો બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 3:30 અને આજ તો શૂટિંગ કરીને વહેલા ઘેર આવી ગયા, કારણ કે મોમો આવ્યા નહોતા, રજા ઉપર હતા, એટલા માટે જલ્દી જલ્દી શૂટિંગ પતી ગયું. નકર મિત્રો, એકથી બે વિડીયોનું શૂટિંગ થાય અને વરસાદ થોડો 5 મિનિટ ઝાપટું એવું આવી ગયું ને તે આપણે પલળીએ રહ્યા છીએ. ઘેર આવતા આવતા મિત્રો ખાસા બધા પલળી ગયા, પણ વળી આપણી ચોકડી મેલીને પાછા આ બાજુ આવ્યા ને એટલે બિલકુલ વરસાદને એકદમ કોરું ઢાકો. તો મેં તમને આગળ કટ બતાવ્યો તો કે આપણે આટલો પહોંચાઈએ તો મિત્રો એટલો વરસાદ આવ્યો અને એથી આ બાજુ આવી જાય એટલે વરસાદ ના આવે. તો આપણે પલળ્યા ખરા અને ઘેર આવતા આવતા થોડા ઘણા કોરાઈ થઈ ગયા. બાકી તો મિત્રો, ઘરમાં મસ્ત ચા નાસ્તો રેડી થઈ ગયો છે, તો ચા નાસ્તો કરી લઈએ. અને ડીગી બેન હાલ ઉઠ્યો હતો તો મારો ઠેલો ફેદી અને એક પડીકું હાથમાં આવ્યું તો લઈ અને રિંકેશનું નવું ઘર બને છે ઈકણ જતો રહે, કારણ કે ઈકણ ચક્કુને બધો બેહેલો છે. બાકી મિત્રો, આપણો ચા લાવી દઈએ અને નાસ્તો છે. મુન્યો મારા માટે ચા લાવશે, મારા માટે વાટકા લાવશે અને ચમચી લાવશે, બરોબર? લેતા હરો તા. મિત્રો, મુન્યો લાવે એટલે મસ્ત ચા નાસ્તો કરી અને પછી મળીએ. અરે વાગી જશે 5:30 અને અમે ડીગીને બે જણા ખાસી વાર ફોન જોયો ઘરમાં અને હવે મસ્ત ઠંડો વાયરો ખાવા આવી ગયા છીએ રોડ ઉપર ખુરશી નાખીને બેહવા. ડીગી, આપણે શું જવાનું?
વાલી દોવા.
આ બુનને કહેવાય તો બાલીન કે જલ્દી ભેંસો દોવા. શું જવાનું હતું? ભેંસો દે શું કરવા જવાનું કહેવાય? મિત્રો, દૂધ ભરાવા ગલ્લાની લાલચમાં કહેવાય છે, કારણ કે ઈકણ જલ્દી જઈને આવીએ તો ગલ્લાથી કોક પડીકું લેતા આવે તો ફાવે કે. અને મારા બુને આવું ભેંસો દોઈ રહી જો ચક્કુ પાણીને જઈ દોડતી ને દોડતી અને મારા બુન ડોલ લઈને જાય છે દૂધની. તો મિત્રો, મસ્ત દૂધ બૂધ રેડી થઈ જાય એટલે ડેરી જઈને ભરાઈ જઈએ. ડીગી બેની હંગાત લેતા જઈએ તો બન્યા રહેજો. તો મિત્રો, કાલે તો આપણે ફ્રી નહોતા એટલે રિંકાનું ઘર જેટલું આવ્યું એ બતાવવા આવ્યા નહોતા. બાકી તો નવી રેતી મંગાવી દીધી છે, જોઈ લે. આપણે મોરી બતાવી હતું ને તાન તો આમાં પાણી ભરતા હતા. હવે ઢેખાડી ભાગી અને તળિયું ફિટ કરવાનું કામકાજ ચાલે. બાકી ચણતરે ખાસું ધરાઈ ગયું, પાછળની દિવાલો એ આવી જાય છે. હવે આ હજી એક ખંડમાં ઢેખાડી ભાગવાની બાકી છે. મિત્રો, બધી બાજુ ઈંટો નાખી દીધી છે પાયા ઉપર, કારણ કે ઓહો. તો મિત્રો, બધી બાજુ ઈંટો નાખી દીધી કારણ કે ચણતરનું કામકાજ ચાલુ થઈ ગયું છે ને એટલે. બાકી તો તમને જે અપડેટ હાલવાની હતી એ આપણે મફતની હાલવા આવ્યા નહોતા ખાસ, તો આજે ફ્રી હતા એટલા માટે આવી ગયા છીએ. બાકી તો બન્યા રહેજો મિત્રો. સુરત દાદા આથંબાની તૈયારીમાં છે. હવે દૂધ ભરાઈને પછી મળીએ. તો મિત્રો, મસ્ત દૂધની બહેણી રેડી થઈ ગઈ છે, ભેંસો સરસ દોવાઈ જાય છે અને આ બાજુ ડીગુ એ તૈયાર થઈ ગયું છે. ડીગુ, ચો જવું? એ છોકરા, બાઇક સાફ કરે છે? દૂધ ભરાવા જવાનું હો. તો મિત્રો, ચક્કુ વને ગાય દોઈ છે આજે, તો ચક્કુ વને દૂધ ભરાવા આવવાનું છે. તો ફટોફટ મસ્ત દૂધ ભરાઈ આવીએ. ઓલરેડી ટાઈમ થઈ ગયો છે અને દૂધ ભરાઈને અહીં પછી મળીએ. ટાટા કરજે બેટા, ટાટા. મિત્રો, અત્યારે વાગ્યા છે 8 અને મસ્ત ડેરી દૂધ ભરાઈ અને હવે ઘરે આવી ગયા છીએ મિત્રો. બાકી તો ઘેર જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે. હા, અને મિત્રો, ડીગીબેનને વાટકોનું ઘર બનાવી દો. એ લડશો નહીં, લડશો નહીં. બાકી મિત્રો, બધા ઘરનો ભેગો થઈ અને જમવા બેસી ગયા છીએ. જમવામાં આજે આપણે બનાવ્યું છે કુબીનું મસ્ત રસા વગરનું શાક, ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા છે મિત્રો. બાકી સલાડ માટે ડુંગળી થોડી કાપી છે એક, અને ખીચડી અને અમોસે દૂધ. તો બધો ભેગા થઈ અને જમી લે. ભાઈ, મારો વાટકો લાવો આમ. અલ્યા, ખાવાનું નહીં ભાઈ, ઘર નહીં બનાવવાનું. લાવો હડો ડીકી, વાટકો તો આલો, મન તો આલો. આઈ મારો. તો મિત્રો, મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ. તો બન્યા રહેજો વિડીયોમાં, પછી મળીએ. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવીએ છીએ બોર એડિટિંગનું કામકાજ કરવા માટે. બાકી તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય એ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.